Ews કેટેગરી જ બે હજાર ઓગણીસમાં આવી તો આ ભરતીના ઉમેદવારો ક્યાંથી મળશે? જૂના શિક્ષકોની ભરતીમાં Ews કેટેગરીની પાંચસો ત્યાસી જગ્યા પર ઉમેદવારો જ નહીં મળે. ભરતીના નિયમ મુજબ જે કેટેગરીમાં ભરતી થઈ હશે એ કેટેગરીમાં જ નિમણૂક થશે. ગુજરાત સરકાર દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ શાળામાં અંદાજે પાંચ હજાર સાતસો એકાવન જેટલી જગ્યાઓ પર જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરી છે. આ ભરતીની આ ભરતીને ભરતી એટલા માટે કહી ન શકાય કેમ કે મૂળ તો શિક્ષકો ફરજ બજાવી રહ્યા છે જેમની અન્ય સ્થળે બદલી થવાની છે. બીજી મહત્વની વાત એ છે કે જૂના શિક્ષકોની ભરતી અંધેર તંત્ર એવી શાળામાં કચેરી દ્વારા Ews કેટેગરીમાં પાંચસો ત્યાસી જેટલી જગ્યા જાહેર કરાઈ છે, પરંતુ આ જગ્યા ઉમેદવાર ઉમેદવાર જ નહીં મળે તેવું શિક્ષણ નિષ્ણાતો જણાવે છે, કારણ કે Ews કેટેગરી વર્ષ બે હજાર ઓગણીસમાં આવી અને આ એવા જૂના શિક્ષકો હશે જેઓની નિમણૂક સમયે આ પ્રકારની કોઈ કેટેગરી જ નહોતી. બીજી તરફ ભરતીના નિયમ મુજબ જે કેટેગરી ભરતી થઈ હશે એ જ કેટેગરીના ઉમેદવારોની નિમણૂક આપશે. આ જોતા Ews કેટેગરીના મોટાભાગની કહો કે તમામ બેઠક ખાલી પડે એવા એંધાણ દેખાય છે. કમિશનર ઓફ સ્કૂલ સીઓએસની કચેરી દ્વારા જાહેર કરેલા જગ્યા મુજબ ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં અંગ્રેજી માધ્યમના જૂના શિક્ષકોની ભરતીમાં કુલ એકતાલીસ જગ્યા દર્શાવી છે. જેમાં Ews કેટેગરી સાત જગ્યા મૂકવામાં આવી છે. ગુજરાતી માધ્યમમાં બે હજાર છસો ઓગણસિત્તેર જગ્યા દર્શાવી છે, જેમાંથી Ews કેટેગરી ત્રણસો અઠ્યાવીસ જગ્યા દર્શાવી છે. આ જ રીતે ઉચ્ચતર માધ્યમિક શાળામાં અંગ્રેજી માધ્યમમાં કુલ ઓગણપચાસ જગ્યા દર્શાવી છે, જેમાં Ews કેટેગરી છ જગ્યા મૂકવામાં આવી છે. ગુજરાતી માધ્યમમાં બે હજાર નવસો નેવ્યાસી જગ્યા દર્શાવી છે, જેમાંથી Ews કેટેગરી બસો પંચાવન જગ્યા દર્શાવી છે. હવે સવાલ એ થાય છે કે એક તો ભરતીમાં કોઈ નવી રોજગારી ઊભી થવાની નથી, માત્ર જૂના શિક્ષકોની બદલીનો લાભ મળવાનો છે. એવા સંજોગોમાં પણ Ews કેટેગરીના નામે હવે પાંચસો ત્યાસી જેટલી જગ્યાઓ ખાલી પડશે, જેમાં ઉમેદવારો જ નહીં મળે.